શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. છેલ્લા છેલ્લા ઘણા દિવસોથી આપણે આ પ્રાપ્તિના વિચાર ઉપર ગોષ્ઠીનો લાભ લઈ રહ્યા છે અને ગઈકાલથી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના દિવ્ય પ્રભાવ વિશે આપણે જાણી રહ્યા છે. મહારાજના દિવ્ય પ્રભાવની આપણે ગઈકાલે પણ થોડી વાત કરી હતી. તો ભગવાન સ્વામિનારાયણ એમની મૂર્તિનું જે આકર્ષણ હતું, એમની મૂર્તિના દર્શન કરીને પણ અનેક લોકો એમના ચરણોમાં સમર્પિત થઈ જતા. ભગવાન સ્વામિનારાયણ ઊંઝામાં હતા અને એ વખતે શાસ્ત્રોના પ્રકાંડ પંડિત દીનમણી શર્મા જ્યારે મહારાજના દર્શન કરવા માટે પધારે છે, મહારાજ સભા ભરીને સભામાં બિરાજમાન હોય છે અને મહારાજનું મંદ હાસ્યવાળું મુખારવિંદ હોય છે. એ વખતે આ દીનમણી શર્માએ મહારાજની દંત પંક્તિ જોઈ અને એમને વિચાર આવ્યો કે આ કોઈ સામાન્ય મનુષ્યના દાંત નથી, આ ભગવાન હોવા જોઈએ. દાંત જોઈને એમને ભગવાનપણાની પ્રતીતિ થઈ અને મહારાજના ચરણોમાં સમર્પિત થઈ ગયા. એ વખતે એમ કહેવાય છે કે એમની પાસે ચાલીસ હજાર રૂપિયાની વારસાગત મિલકત હતી. એ બધું જ છોડીને મહારાજના ચરણોમાં સમર્પિત થઈ ગયા અને નિત્યાનંદ સ્વામી બની ગયા. જન મન હરણ કરે એવી દિશે મૂર્તિ મહારાજની એવી, પશુ પક્ષી જોવા લલચાય, જન મન કેમ ન હરખાય. કે મહારાજની મૂર્તિનું આકર્ષણ એવું હતું કે લોકો એમાં ખેંચાઈ જતા. મહારાજ મેમકા બિરાજમાન હતા અને એ વખતે મેથાણથી અજા પટેલ મહારાજના દર્શન કરવા માટે પધારેલા. અજા પટેલની સાથે એમણે પોતાના મિત્રોને પણ સાથે લેતા આવ્યા હતા. એમાં એક ગજા ગઢવી કરીને એક હરિભક્ત એ મહારાજના દર્શન કરવા માટે પધારે છે. મહારાજ પોતાના ઉતારેથી, ત્યાં નદી છે, નદીની નજીકમાં કૂવો છે, તો એ કૂવે સ્નાન કરવા માટે જતા હતા. તો એ ચાલતા ચાલતા દર્શન એ મહારાજના ચાલતા દર્શન આ ગજા ગઢવીએ કર્યા અને મહારાજને ચાલતા જોઈને એને વિચાર આવ્યો કે આ ચાલ કોઈ સામાન્ય મનુષ્યની ચાલ નથી, આ નક્કી ભગવાન જ હોવા જોઈએ. અને મહારાજના ચરણોમાં સમર્પિત થઈ ગયા અને પૂર્ણાનંદ સ્વામી બની ગયા. તો મહારાજનું આવું આકર્ષણ હતું કે જો જો કોઈ પ્રથમ વખત પણ મહારાજના દર્શન કરે તો પણ તે અત્યંત પ્રભાવિત થઈ જતા. વર્તમાન કાળે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું જીવન એવું જ શુદ્ધ છે કે કોઈ પ્રથમ વખત મહંત સ્વામી મહારાજના દર્શન કરે તો પણ એને કેવો અનુભવ થતો હોય છે. સાઉથ ગુજરાતમાં વાંસદા કરીને ક્ષેત્ર છે, ત્યાં એક નરેશભાઈ વ્યાસ કરીને રહે. હવે પોતે બીમાર પડ્યા હતા ને એ વખતે ડોક્ટર પંકજભાઈ દરજી હોમિયોપેથીના ડોક્ટર છે અને એમની સારવાર એ પોતે લઈ રહ્યા હતા, એમની પાસેથી સારવાર લઈ રહ્યા હતા. અને આ પંકજભાઈ પણ આપણા નિષ્ઠાવાન સત્સંગી, અને જે એમના યોગમાં આવે એમને ઈચ્છા થાય કે આપણે પણ મહંત સ્વામી મહારાજનો, પ્રમુખ સ્વામી મહારાજનો, બીએપીએસ સંસ્થાનો, મહારાજનો બધો મહિમા કહીએ. તો આ નરેશભાઈને એમણે મહારાજનો મહિમાની વાત કરી, મહંત સ્વામી મહારાજની બધી વાત કરી. તો આ નરેશભાઈને અત્યંત આમ સ્ટ્રાઇક થઈ મનમાં કે આવા પ્રગટ ભગવાન અત્યારે છે, આવા ભગવાન અત્યારે પણ પૃથ્વી પર સંત દ્વારા વિચરણ કરી રહ્યા છે, તો મારે એમના દર્શને જવું જોઈએ. અને એમણે વિચાર કર્યો કે મારે સ્વામીના દર્શન કરવા માટે જવું છે. અને તારીખ એક ઓક્ટોબર બે હજાર બાવીસ ના રોજ નરેશભાઈ મહંત સ્વામી મહારાજના દર્શને પોતાના દીકરા નીલ સાથે ગાડીમાં આ વાંસદાથી નાસિક પહોંચે છે અને નાસિક જાય છે અને મહંત સ્વામી મહારાજના ત્રણ વખત એમને દર્શન થાય છે. પ્રથમ દર્શન જયારે મહંત સ્વામી મહારાજ સાંજે સભામાં જતા હોય છે એ વખતે રસ્તામાં એમની એમનો પરિચય અપાય છે, એ વખતે એમને દર્શન થાય છે. પછી જયારે સભા મંડપમાં મહંત સ્વામી મહારાજ પહોંચે છે તો સભામાં પણ નરેશભાઈને સ્વામી બાપાના દર્શન થાય છે અને એ વખતે તો પોતે અત્યંત ગદગદિત થઈ જાય છે, એમની આંખોમાંથી આંસુ નીકળ્યા કરે છે, પ્રભાવિત થઈ ગયા. એમણે વાત કરી કે એ વખતે મારા મનમાં જેટલા પ્રશ્નો હતા એ બધા જ પ્રશ્નો શમી ગયા. ગુરોસ્તુ મૌનમ વ્યાખ્યાનમ શિષ્યાસ્તુ છિન્ન સંશયાઃ, કે ગુરુ ભલે મૌન હોય તેમ છતાં પણ શિષ્યોના જે સંશય છે એ ટાળી નાખે એવા સમર્થ ગુરુ હોય છે. તો અમને એવો અનુભવ થયો કે મારા જેટલા પ્રશ્નો છે બધા પ્રશ્નો શમી ગયા હોય એવો મને અનુભવ થયો. અને પછી તો જયારે સભા પૂરી થઈ પછી એ વખતે મહંત સ્વામી મહારાજના ભોજન દર્શન પણ થતા હતા, તો મહંત સ્વામી મહારાજના ભોજન દર્શન કર્યા અને ખૂબ જ રાજી થઈ ગયા. અને એ જ દિવસે રાત્રે જયારે પોતાના ઘરે ગયા, રાત્રે એક વાગે પોતાના દીકરા નીલ સાથે ફરી વખત પાછા ગાડીમાં ગયા અને ઘરે પહોંચ્યા.
સુવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ઊંઘ જ ના આવે. એમને મહંત સ્વામી મહારાજ જ યાદ આવે. સવારના પાંચ વાગ્યા સુધી એ બેઠા જ રહ્યા, એમને ઊંઘ જ ના આવી. એ બાલ્કનીમાં પાંચ વાગે બેઠા હતા. એ વખતે એમના દીકરા નીલની આંખ આંખ ઉડી કે પપ્પા, તમે કેમ હજી સુધી જાગો છો? કે એ વખતે નરેશભાઈ વાત કરી કે બેટા, હું તને શું વાત કરું કે મને મહંત સ્વામી મહારાજ જ યાદ આવે છે અને એમની જે મૂર્તિના મેં જે દર્શન કર્યા એ હું ભૂલી શકતો નથી અને મને જે આનંદ અત્યારે થાય છે એનું વર્ણન પણ કરી શકતો નથી. રામાયણમાં તુલસીદાસજી નોંધે છે કે જ્યારે રામ ભગવાન સીતાજીના દર્શન કરવા માટે, સીતાજીના સ્વયંવર માટે ગયા હતા અને એ વખતે એના થોડા સમય પહેલા એ રામ ભગવાન બગીચામાં જતા હોય છે અને એ વખતે સીતાજીના જે સહેલીઓ એમની હોય છે એ આ રામ ભગવાનના દર્શન કરે છે અને એમને જોઈને દરેકના મનમાં એવું થાય છે કે આ પુરુષ છે એ સીતાના પતિ થાય તો સારું. અને પછી આ સીતાજીના જે સખી હોય છે એ બધા જયારે સીતાજીના મળે છે ત્યારે આ રામ ભગવાનની મૂર્તિનું વર્ણન કરે છે અને એ વર્ણન કરતા તુલસીદાસજી લખે છે કે રામ ભગવાન કેવા છે, તો એનું વર્ણન કરતા એમણે લખ્યું કે ગીરા અનયન નયન બિનુબાની. ગીરા એટલે કે વાણી, ગીરા અનયન, વાણીને આંખો નથી, નયન બિનુબાની અને આંખોને વાણી નથી. એટલે જે આંખે કરીને જોયું એ જીભે કરીને વર્ણન થઈ શકે એમ નથી. એમ નરેશભાઈને આવો અનુભવ એ સમયે થયો કે મેં જે મહંત સ્વામી મહારાજના દર્શન કર્યા એનું વર્ણન હું કરી શકું એમ નથી. અને પછી તો મહંત સ્વામી મહારાજની મૂર્તિ એમના મનમાં રહ્યા કરે. એ વખતે નરેશભાઈએ પ્રથમ વખત જ મહંત સ્વામી મહારાજના દર્શન કરેલા અને પછી નરેશભાઈએ નિર્ણય લીધો કે મારા ઘરથી પાંત્રીસ કિલોમીટર દૂર ધરમપુર છે અને ત્યાં દર રવિવારે સત્સંગ સભા થાય છે, તો આજથી હું નિયમ લઉં છું કે દરેક રવિ સભા મારે ભરવી છે. એટલું જ ને એમનો દીકરો જે નીલ, એને તો મહંત સ્વામી મહારાજનું ઘેલું લાગી ગયું. ફોનમાં બધે સ્ક્રીન સેવરમાં હોય કે લેપટોપમાં હોય બધે મહંત સ્વામી મહારાજના ફોટા મૂકી દીધા. પોતે જ્યાં અભ્યાસ કરવા માટે રહે ત્યાં પણ મહંત સ્વામી મહારાજ નો ફોટો એમણે લઈ લીધો ને ત્યાં મૂકી દીધો. તો જ્યાં જોઈએ ત્યાં મહંત સ્વામી મહારાજ એમને પાછા યાદ આવ્યા કરે. તો આપણને ખ્યાલ આવે કે પ્રથમ દર્શન મહંત સ્વામી મહારાજના કર્યા અને એમાં પણ એમને કેવો અનુભવ થયો. તારીખ દસ એપ્રિલ બે હજાર ને બાવીસ નો દિવસ.
હરિજયંતિનો દિવસ, મહંત સ્વામી મહારાજ સુરતમાં હતા અને એ વખતે ત્યાં આ મોટો ઉત્સવ હતો, એટલે ઘણા બધા હરિભક્તો આવ્યા હતા. અને જે આપણા ઉત્સવ સ્થળ હતું એની બહાર બધે ભીડ પણ ઘણી બધી હતી. એમાં એક બાબા સાહેબ ફોંડે કરીને એક મરાઠી ભક્ત એ રસ્તા પર જતા હતા અને એમણે જોયું કે અહીંયા આટલી બધી ભીડ શેની છે. એટલે ત્યાં ટ્રાફિકમાં ગાડી ઊભી હતી, એટલે એમણે બાજુમાં એક એક્ટિવા જતી હતી, એમાં એક મહિલા અને એમની સાથે એમનો દીકરો હતો. તો એમને પૂછ્યું કે આટલી બધી ભીડ શેની છે? તો કે અત્યારે મહંત સ્વામી મહારાજ અહીંયા છે અને એમની ઉપસ્થિતિમાં રામનવમી અને શ્રી હરિજયંતિનો ઉત્સવ થવાનો છે, એના માટે બધા અહીંયા રોકાયેલા છે. એટલે અમણે પૂછ્યું કે એ ઉત્સવમાં મને પણ લાભ મળી શકે? અમણે કીધું કેમ નહીં, મળી શકે. એટલે આ જે મહિલા હતા અને એમની સાથે એમનો દીકરો જયદીપ, એ બંને આમને લઈને ત્યાં ગયા અને સભામાં બેઠા. અને એ દિવસે આ બાબા સાહેબ જે ફોંડે છે એમણે આ જયદીપને વાત કરી, તારે મારી પાસે પાણી છે, તારે પાણી પીવું હોય તો. કે ના, મારે તો આજે નિર્જળા ઉપવાસ છે. અને પછી તો સભા આખી પૂરી થઈ અને આ ફોંડે સાહેબ છે અત્યંત ભાવ વિભોર થઈ ગયા. અને પછી એમનો અનુભવ વર્ણવતા એમણે વાત કરી કે મેં પૂજા પાઠ મેં નહીં માનતા થા, મેં પૂજા પાઠ મેં નહીં માનતા થા, લેકિન યહાં આકર સ્વામી જી કે દર્શન કરકે મેરી ભગવાન કે પ્રતિ શ્રદ્ધા બઢ ગઈ હૈ. હવે આ ફોંડે સાહેબે ક્યારેય મહંત સ્વામી મહારાજના દર્શન કર્યા નહોતા, પ્રથમ વખત જ દર્શન કર્યા હતા. તેમ છતાં પણ એમણે વાત કરી કે મેં પૂજા પાઠ મેં નહીં માનતા હતા, યહાં આકર મેરી ભગવાન કે પ્રતિ શ્રદ્ધા બઢ ગઈ હૈ. તો શ્રદ્ધા વધારે, નાસ્તિક હોય એને પણ આસ્તિક ભાવ જાગૃત થાય એવું આ મહંત સ્વામી મહારાજનું દર્શન છે. મહંત સ્વામી મહારાજના દર્શન કરીને અનેક લોકોના વ્યસન છૂટી ગયા છે. અરવિંદભાઈ બબ્બલનો પ્રસંગ તો આપણે સાંભળ્યો છે, પરંતુ એવા જ એક બીજા ભાઈ, એમનું નામ મનવેશભાઈ, વડોદરાની નજીકમાં રહે અને એમને પણ ખૂબ જ વ્યસન. એ દિવસની આઠ થી નવ બોટલ તો દારૂની પી જાય, એટલું જ નહીં સાથે સાથે સિગરેટ પણ એટલી પીએ અને પેલું ગુટકા તમાકુ છે એ પણ પોતે છ સાત જેટલી લે. એટલે આટલા અઠંગ વ્યસની, આપણને આશ્ચર્ય થાય કે આ અઠવાડિયે અઠવાડિયે દિવસના એક એક કલાકે કલાકે પીતા હશે કે શું, પણ આટલા અઠંગ વ્યસની મહંત સ્વામી મહારાજનો કોઈ યોગ નહીં. એમના એક પરિવારમાં એક અન્ય સભ્ય છે, એમને આ મહંત સ્વામી મહારાજ તો પોતે સત્સંગી, એટલે આમણે વિનંતી કરી કે મહંત સ્વામી મહારાજ ત્યારે વડોદરા આવ્યા છે તો તમે પૂજા દર્શન કરવા માટે પધારો. તો પેલા તો ના જ પડતા હતા, પણ આ સંબંધીનો ખૂબ આગ્રહ થયો એટલે દર્શન માટે પધાર્યા. મહંત સ્વામી મહારાજના સવારે એક જ વખત પૂજા દર્શન કર્યા અને પૂજા દર્શન પછી તો એમની કોઈ મુલાકાત પણ મહંત સ્વામી મહારાજ સાથે થઈ નથી, કોઈ સમીપ દર્શનની પણ વ્યવસ્થા થઈ નથી, અથવા તો પછી મહંત સ્વામી મહારાજ આમ ઈશારા સાથે આમ વ્યસન ગયું એવી પણ કોઈ વાતો કરી નથી. તેમ છતાં પણ કેવળ મહંત સ્વામી મહારાજના પૂજા દર્શન કરીને ઘરે આવ્યા. એમણે નક્કી કર્યું કે મારે હવે બધા જ વ્યસન છોડી દેવા છે. એ દિવસ લગભગ બે હજાર અઢારની આસપાસની સાલ હતી. આજ દિવસ સુધી આ મનવેશભાઈએ કોઈ પણ પ્રકારનું વ્યસન કર્યું નથી. એક ઝાટકે બધા જ વ્યસન એમણે છોડી દીધા. અને એટલું જ નહીં, નિયમિત તિલક ચાંદલા સહિત પૂજા પણ કરવા લાગ્યા. અત્યારે કાર્યકર પણ છે અને નિયમિત ચેષ્ટા પણ કરે છે. એક દર્શન મહંત સ્વામી મહારાજનું કર્યું અને કેવો કેવું પરિવર્તન એમના જીવનમાં આવી ગયું એ આપણને ખ્યાલ આવે. તો આવા સાચા સંત છે કે એમના કોઈ પણ એક પણ વખત દર્શન કરે તો એમના જીવનમાં આવું પરિવર્તન આવતું હોય છે. એકવાર મહંત સ્વામી મહારાજને પૂછવામાં આવેલું કે સ્વામી, કોઈ આપના દર્શન કરે અને તદ્દન નાસ્તિક હોય અને નાસ્તિક હોય ને આસ્તિક થઈ જાય છે, એને ભગવાન પ્રત્યેની શ્રદ્ધા વધી જાય છે, એનું કારણ શું છે? એ વખતે જવાબમાં મહંત સ્વામી મહારાજે વાત કરેલી કે ભગવાન ભગવાન રાખ્યા છે. મહંત સ્વામી મહારાજે ભગવાન રાખ્યા છે એટલે બધાને આવો પ્રભાવ પડતો હોય છે પ્રથમ દર્શનથી. મહંત સ્વામી મહારાજને બીજો એકવાર પ્રશ્ન પૂછવામાં આવ્યો કે સ્વામી, આપને ભગવાનનું અનુસંધાન ચોવીસ કલાક રહે? મહંત સ્વામી મહારાજે હા પાડી કે હા, ચોવીસ કલાક ભગવાનનું અનુસંધાન રહે. હવે આવા સાચા સંત એ આપણને પ્રાપ્ત થઈ ગયા છે. એમણે આ વાત કરી આપણને, એટલે આ સો ટકા સાચી. એમના વચનમાં વિશ્વાસ રાખીને એમણે જે જે વચનો કહ્યા હોય, એમણે વાત કરી કે ભગવાનને ભજતા દરેક હરિજનો દિવ્ય છે. હવે આપણી સાથે જે રહેતા હોય બધા જ દિવ્ય છે, એમના વચનમાં આપણે વિશ્વાસ રાખવાનો છે. આ વિશ્વાસ જયારે આપણને આવે ત્યારે દરેક આપણને મુક્ત જ મનાય, દિવ્ય મનાય. આ મહંત સ્વામી મહારાજે વાત કરી કે અમારામાં ભગવાન રહ્યા છે, એટલે જે જે વાત કરે છે ભગવાન જ વાત કરે છે. તો આ મહંત સ્વામી મહારાજના દર્શન એ સામાન્ય દર્શન નથી. જેમ મહારાજે ગઢડા પ્રથમના સત્યાવીસના વચનમાં વાત કરી કે એવા સંતની આંખમાં જોનારા ભગવાન છે, એટલે મહંત સ્વામી મહારાજ આપણી સામે દ્રષ્ટિ કરે તો કોણ દ્રષ્ટિ કરે છે? ભગવાન સ્વામિનારાયણ આપણા પર દ્રષ્ટિ કરે છે. મહારાજે જ વાત કરી કે એવા સંતના નેત્રમાં જોનારા ભગવાન છે, તો ભગવાન જ બધું કાર્ય કરે છે. એટલે આપણે તો ખૂબ જ ભાગ્યશાળી છે કે લોકો સાધના કરી કરીને પણ જેને એને પ્રાપ્તિ ન થાય એ પ્રાપ્તિ આપણને ઘર બેઠા વિના કોઈ સાધને થઈ ગઈ છે. નિષ્કુળાનંદ સ્વામીએ કીર્તનમાં લખ્યું, આગળ ભગત અનેક થયા, સહ્યા તેણે શરીરે બહુ દુઃખ રે, તોય પ્રભુ પ્રગટ પામ્યા નહીં, પામ્યા પણ નાવ્યા આવા સુખ રે. આ આગળ ભગત અનેક થયા એ નિષ્કુળાનંદ સ્વામીએ અગાઉ ઘણા બધા ભક્તોની વાત નિષ્કુળાનંદ કાવ્યમાં લખેલી છે. આ બધા કષ્ટો સહન કર્યા અને પછી એમને ભગવાન મળ્યા. અને એવા કેટલાય ભક્તો છે જેમણે કષ્ટો સહન કર્યા તેમ છતાં પણ એમને ભગવાન મળ્યા જ નથી જીવનભર. અને આવા અમુક ભક્તો છે જેમને ભગવાનની પ્રાપ્તિ થઈ છે, પામ્યા પણ નાવ્યા આવા સુખ રે. કેટલી વાર, અલ્પ સમય, કેટલી વાર માટે થયા એમને? અમુક સમય માટે થયા. જ્યારે નિષ્કુળાનંદ સ્વામીએ વાત કરી કે આપણે તો પામ્યા, બીજા કદાચ પામ્યા પણ નાવ્યા આવા સુખ રે. આપણે તો દર્શન, પ્રસાદી, વાતો, મળવું કે કેટલું સુખ, આપણે કદાચ સ્મૃતિ કરતા કરતા થાકી જાય એટલા બધા સુખ મહંત સ્વામી મહારાજે આપણને આપ્યા છે. એક એક સ્થાન લઈ આ ગુરુહરિ દર્શનમાં આપણે જોઈએ મહંત સ્વામી મહારાજ કેટલી બધી સ્મૃતિ આપે છે. આપણે સ્મૃતિ કરતા કરતા પણ ધન્ય થઈ જાય એટલી બધી સ્મૃતિઓ એમણે આપણને આપી છે. તો મહંત સ્વામી મહારાજનો આ દિવ્ય પ્રભાવ એ દરેક ઉપર રહેલો છે. તો આપણા જીવનમાં પણ બીજા કોઈ વ્યક્તિ, વસ્તુ, પદાર્થ, સ્થાન એ કોઈની સ્મૃતિ કર્યા વિના આપણને જે આ સાચા સંત મળ્યા છે એમનો પ્રભાવ આપણા હૃદયમાં હંમેશા માટે રહે એવી ભગવાનને પ્રાર્થના સાથે હવે આપણે મહંત સ્વામી મહારાજે જે આપણને આજ્ઞા કરી છે, માનવ મળી છે મોટી વાત, એ આપણે મહિમા સહિત રોજ આ કીર્તન ગાવું, તો એ કીર્તનનો હવે આપણે લાભ લઈએ.
માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમ હાર જોરે, કરી જતન દિવસ રાત સુતા બેઠા સંભાર જોરે. સાચો મળ્યો છે સત્સંગ, અંગે અચળ કરી રાખજો રે. રખે ચડે બીજાનો રંગ એવું ડાપણ દૂર નાખજો રે. લઈ બેઠા છો મોટો લાભ ભેટી પૂરણ બ્રહ્મને રે. નહીં તો દુઃખનો ગત ડાપ માની લેજો એ મર્મન રે. આજ પામ્યા છો આનંદ વામ્યા દારુણ દુઃખને રે. એમ કહે નિષ્કુળાનંદ રખે મુકતા એવા સુખને રે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. છેલ્લા બે દિવસથી આપણને પૂજ્ય પ્રબુદ્ધયોગી સ્વામીએ મહંત સ્વામી મહારાજના દર્શનનો કેવો પ્રભાવ, એમના દર્શનની લોકો પર કેવી અસર થઈ છે, એમના દર્શનથી લોકોને ભગવાનમાં કેવી શ્રદ્ધા પ્રગટી છે, એવા અદ્ભુત પ્રસંગોની વાત કરી. પૂજ્ય પ્રબુદ્ધયોગી સ્વામીનો ટૂંકમાં પરિચય જોઈએ તો બે હજાર ને અઢારમાં ટુ થાઉઝન્ડ એટીન મહંત સ્વામી મહારાજના હાથે તેઓએ દીક્ષા લીધી અને ત્યારબાદ તો સારંગપુરમાં અભ્યાસ કર્યો, ખૂબ સારો અભ્યાસ કર્યો. વચનામૃત, આપણા ગ્રંથો, એમાં ઉચ્ચ શ્રેણીનો અભ્યાસ એમણે કર્યો. અને પછી ગયા જ વર્ષે અથવા થોડાક જ મહિનાઓ પહેલા બાપાએ એમને જોહાનિસબર્ગ, સાઉથ આફ્રિકામાં સેવામાં મૂક્યા છે વિશેષ સત્સંગ પ્રવૃત્તિ માટે. અને બહુ જ પીઢ વ્યક્તિત્વ, સાધુ થવાનું પણ લક્ષ્ય એકદમ નક્કી કર્યું કે કેમ સાધુ થવું છે. પૂર્વે જોઈએ તો એમણે બહુ સારો એવો અભ્યાસ કર્યો છે અને દુબઈની અંદર પણ સારી એવી ઉચ્ચ કંપનીની અંદર જોબ કરતા હતા અને પછી તો ઘણું ખરું મુંબઈમાં રહીને ભણ્યા. એ ત્યારબાદ પોતે સાધુ થવા આવ્યા, પણ તે સારંગપુરમાં રહીને પણ ઉતારા વિભાગમાં પૂજ્ય આત્મતૃપ્ત સ્વામીના માર્ગદર્શન હેઠળ સેવા કરતા, બહુ સારી સેવા કરતા, બહુ બધા ભેગા મળીને એમનું બધાને રાખીને સેવા કરવાની સંપની ભાવના પણ આવા આપણને ખૂબ સારો એવો પ્રાપ્તિના વિચારમાં લાભ આપ્યો. આપણે ભવિષ્યમાં પણ પૂજ્ય પ્રભુદેવગી સ્વામીને વિનંતી કરીએ કે વિશેષ આપણને પ્રાપ્તિના વિચારની ગોષ્ઠીમાં લાભ આપે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.